વરસાદ હેઠળ ચાલુ થઈ ગયો હો. એક તો ખેતરમાં આવ્યો હું. હવે હવે શાંતિ ઉભો રહ્યા છે. નાવું આજ તો વરસાદનું. આજ તો નાવું જ છે બરાબરનું, આમ મોરના પઠમ નાવું આટલું. ઓય ઉભો રહો હવે. વરસાદ તો નવ મુજો જઈ. હા, કેવું મસ્ત વાતાવરણ. હા, નાવાની કેવી મજા આવે.
આજ તો વરસાદ આવ્યો, આજ તો એટલો બધો પીડે તો એવી મજા આવે. વરસાદ ફૂલ આવે એવી મજા આવે ને આમ આમ એક મજા આવે. તમે આજ તો મને હવે બેહવા દે, હારું સાફ કરી બધું પેલા સાફ કરવા દે પોરે. આટલે આજ તો બેહેન ફૂલ આમ વરસાદ કેવો આવે જો ખાલી આમ મજબૂત વરસાદ, પીન ચેવી મજા આવે, પીન પડી રહ્યા હોય બાપુ, પીન પડી રહ્યા હોય.
વરસાદ આવ્યો નહીં લીધું. હવે ખેતરમાં જોવા જવા દે, પછી ખેતરમાં જોઈને ઘરે જવું. હવે ખેતરમાં જોવા જવા દે, વાય થઈ ગયું હોય કે નહીં થયું, પછી ઘરે જવું ખેતરમાં જોઈને. આ ખેતરમાં પેલા જોઈ લઉં. હવે જોવા દે, ખેતરમાં પકી ગયું. આ બધું પાણી તો ભરાઈ ગયું. હા, પણ હવે બે ત્રણ દાડા છે ટ્રેક્ટર લાવીને કલટી હકાઈ દે આવી, પછી વાય દેવું કોક. અત્યારે તો વાય દેવું ચોમાસામાં તો વરસાદ ભેગું ઉગી જાય હંગાસ હંગાસ, આ સારું પાક થાય. હવે શેરવું તો થઈ ગયું. હા, પાણી ભરાઈ ગયું તો બે ત્રણ દાડે વરાપ તો થઈ જાય. હવે કપા બપા વાઈ દઉં અને મસ્ત કરી નાખું બધું આખી બાકી. એટલે આ સુરભા દારૂ ગયો ચો હોય?
શું બધું ભા, શું વરસાદ પર હારો ને
હા બોલો. હા, અત્યારે પરત છે, ચાલુ જ છે વરસાદ. હવે આ વરસાદ શું કરવાનું ત્યાં?
ચલે તો કેમ પલળી ના આઈ યાર તમે?
હવે આ વરસાદ થયો છે, બધું શેરિંગ કમ્પ્લીટ વાવવાનું કરવું પડે ને યાર.
હા, અલે મજા આવી જાય, વરસાદ ચો પડે યાર, બધું વાજે બધું પાણી ભરાઈ ગયું યાર.
ત્યાં હવે ચોમાસું ચાલુ થઈ ગયું આપડે.
તાન
હવે વાઈ દેવું બે ત્રણ દાડા શેરિંગ બધું.
હવ વાઈ જાઓ બધું કપા બપા ઝાડ બાર જે બાબુ વાઈ દેવાનું યાર.
અને તમે ચો આયા
લે હું જતો પોટલી પીવા, પોટલી એક જ મળી, બે પીવા ગયો તો પણ એક પોટલી મળી મને.
તે પોટલી લે.
તે હવે જવું ગમમાં ગમમાં જઈને પી બીને આવું શાંતિ હતા.
તમે યાર આખા થોડોક દારૂ બહુ કંધાય યાર.
અલે આ એમાં હોય યાર, દારૂ કોણ થતો હોય યાર, તમારે પીવાનું યાર, દારૂ પીવાનું મજા આવે પીવાનું દારૂ.
હવે ના પીવાય યાર, ના પીવાય.
કેમ કેમ ના પીવાય?
એક તો હવે દારૂ પીને આવ્યું હોય ને, હવે મારો વાના આખું જવું જ પડશે. હા હા, રાધા સુરભા, હું આખું ત્યાર વાહી હો, તે તમે આમ જાઓ, રસ્તો હોય ઘરે જતો આમ તો 5 વાગે વચ્ચે હું ના જતા.
હારું હડો તાનો. એ હારું, એ હા હડો.
તો આ ચક્ર દારૂ પીને આવ્યો હોય, મારા અવાજ નીકળતો.
પડ્યો એ પડ્યો.
પેલો મને કે કે તું દારૂ રે, એનો દોહો પ્યા દારૂ છે તો પીતો, મને ખબર. બહુ દોહે બહુ દારૂ પીધું, મને જવા દે.
અલિયા, તારી તમે શું કરો છો સુભા?
એટલે હવે હું આવ્યો તો પોટલી પીવા, પણ પોટલી એક જ મળી મને. તે પેલા સોનું ભા મળ્યા હતા ને, એ વરસાદ પલાળતા હતા. મને એમ કે તમે દારૂ કરતા તમે કે હારો. એટલે હું કહું, અમે કહું કે તાર બાપુ દારૂ હતો, ખબર તને?
પણ તમે મારી વાત સાંભળો, પેલા દીકરી બીકરી પડશે તો મરી જાઓ, એના કરતા ઘરે જતા રહો.
એટલે ના ના પડે દીકરી મને પડે.
અલી, જવા દો, અમે આ તો દારૂ પીએ એટલે ઓન તો આવું.
વરસાદ આવે હવે મારે નાચવું પડશે, નાચવા વિના મજા નહીં. પોટલી પી.
આ મને હું મેં કાઢ્યા. આ ચાલુ વર્ષે બનાવવા દો, કોકના ખેતર પૂછા.
ઓ ભીખા, આવો આવો, નાચીએ નાચીએ.
આ દારૂડિયા તો ખબર પડતી નહીં ને હવે મારો જો મોનતો નહીં આજો. હવે આને કોહલાઈ લઈ જ જવું પડશે, નકર આ ઓટો અત્યારે વરસાદ આવ્યો આમ મય પહેરી જા એવું લોચા પડશે. હવે આને ઘરે જ લઈ જવું પડશે. મારે ગોડા જેવું મેળ કરી રહ્યું દારૂ પી. અલા સુભા,
આગળ આવો, આગળ.
હેડો યાર, આ ટોકર ઉભા રહે જલ્દી, નકર ઓય પહેરી જાઓ મય એક તો વરસાદ ચાલુ હોય.
ચોકન જાઉં યાર. અલ્યા ના યાર, અલ્યા ના, અલ્યા નાચીએ પણ નાચીએ યાર.
અલ્યા ના, એકદમ તમે પીધેલો હો. ઉભા રે ભાઈ, ઉભા રહ્યો.
અરે વાહ, અરે અલે ભાઈ પી ગયો યાર, ભાઈ જાવ તો.
આ નાચું યાર,
ના ના, ત્યાં આવવાનો તો વરસાદ આવે હત.
માં નાચું હોય, વરસાદ મજા આવે.
અલે આ એક તો દારૂ રહ્યું માનતું નહીં. મને હવે ગમે તે કરી ઘરે લઈ જવું પડશે, નકર મરી જાય તો ખાલી ખોટું મારું નામ આવશે. હવે આને ઘરે તો લઈ જ જવું પડશે. એટલે ઓમ હેડો, ઓમ ઓમ હેડો, આમ ઉપર જઈ રોડ ઉપર જઈને હેડો.
જો બધું નાચવા.
આ દારૂ તો ખાલી ખોટું વરસાદનું બંધ થઈ ગયું. હવે આને ઘરે તો લઈ જવું પડશે. અને મારા નહીં નાખ્યું તોય મને ન ચાલે, મને ભીજેલા જેવું કરી નાખ્યું આને. હવે આને ઘરે જ લઈ જવું પડશે. અરે અરે અરે
અરે
નહીં નાખ્યું વરસાદ વરસાદ ને યાર કેવો મોદા છો ને એવું તો દારૂ હે પી ગયો અને જીવ કોઈ ચડશે તો મરી જાવ હોય ને હોય.
એટલે આ ઓનો હું કે ઓનો બાપ દારૂ નો તો મને કે દારૂ લે બાપા, તો મને નાચવા દે,
અરે એક તો દારૂ પી ગયો યાર, તું ઉપર ચૂપચાપ.
મને નાચવા દે,
અરે ના ના છે યાર અત્યાર. હા, એક તો દારૂ છે ને હવે અરે યાર બગાડી મારા લુગડા યાર, ખબર નહીં પડતી યાર તને યાર.
મને નાચવા દે, નાચવા દે તું મને.